જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું High Protein laddu. એકદમ દાણેદાર ક્રન્ચી, એકદમ કરકરા ક્રન્ચી લાગશે, જાણે કે શેકીને બનાવ્યા હોય એવા. એ પણ ગેસ ચલાવ્યા વગર, માવા વગર ને દૂધ વગર મોઢામાં પીગળી જાય એવા. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને બનાવવાનું એકદમ ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં લીધા છે મોટા જે ચણા આવે છે, શેકેલા ચણા હોય છે. આપણા જે રેગ્યુલર ચણા હોય છે એને પીળા કલરનું ઉપર સ્કીન હોય છે, જે છોલકા હોય છે ઉપર બ્લેક કલરના હોય છે. અને તમે આ ઉપરથી છોલકા કાઢો તો તમે જોશો કે આ થોડાક તમને બ્રાઉનિશ લાગશે, કેમ કે આ શેકેલા છે. અને તમે હવે આનો છોલકું જુઓ, આ ટાઈપનું બ્લેક હોય છે. સો આ શેકેલા છે અને આ સાઇઝમાં રેગ્યુલર ચણા કરતાં મોટા હોય છે. રોસ્ટેડ ચણા કહેવાય છે અને મોટી સાઇઝના કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી ઇઝીલી મળે છે. અને આ પ્રોટીનથી ભરપૂર છે ફ્રેન્ડ્સ, અને શેકેલા છે એટલે આપણે શેકવું પણ નહીં પડે. અને તમે આ રીતે છોલકાવાળા લઈ શકો છો કે છોલકા વગરના પણ લઈ શકો છો. છોલકા વગરના લઈને તમે આનો પાવડર ઘરે બનાવી શકો છો. સો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. અને જો તમને આનો પાવડર ન બનાવવો હોય તો ઓલરેડી આનો પાવડર પણ ગ્રોસરી સ્ટોરમાંથી ફ્રેન્ડ્સ મળે છે. એને કહેવાય છે સત્તુનો પાવડર. સો આપ આ ટાઈપનું પેકેટ મળશે, ઉપર લખ્યું હશે સત્તુ આટા, જે ઓલરેડી આ ચણાનો જ પાવડર છે, પણ થોડો કરકરો હોય છે એટલે આપણા laddu બહુ ફાઇન કરકરા થશે, લીસા નહીં થાય. મોટા ચણા શેકેલા હોય છે એટલે આ ઓલરેડી શેકેલા ચણાનો પાવડર છે, એટલે આપણું ક્વિક અને ઇઝી બનશે, શેકવાની જરૂર નથી. સો હવે આપણે આમાંથી લઈએ છીએ 1 કપ સત્તુ આટા. આ ચણાના લોટ કરતાં એકદમ અલગ હોય છે ફ્રેન્ડ્સ, પ્રોટીનથી ભરપૂર છે, એકવાર જરૂર ટ્રાય કરજો. હવે લઈશું થોડી ઇલાયચીનો પાવડર અને સાકર. સાકર ફ્રેન્ડ્સ તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો. મેં અહીંયા લીધી છે 0.25 કપ અને 2 ટેબલ સ્પૂન. અહીંયા ખડી સાકરનો પાવડર બનાવ્યો છે એટલે જરા થોડું વધારે હેલ્ધી થાય. તમે તમારી રેગ્યુલર સાકરનો પણ પાવડર લઈ શકો છો. એટલે દળેલી સાકર બહારથી તૈયાર લો કે ઘરમાં જે સાકર હોય એને તમે ગ્રાઇન્ડ કરી લો. હવે આ બધું આપણે એકવાર મિક્સ કરી લઈએ. સો ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ મિક્સ કરી લીધા પછી હવે આપણે જરા એડ કરશું થોડી કમસ્તી કેસર. ફ્રેન્ડ્સ, અહીંયા મેં કેસરનો પાવડર નાખ્યો છે, જેનાથી કલર બહુ જ સરસ પકડાય છે. અને કેસરનો પાવડર કેવી રીતે બનાવવો, જો તમને એની લિંક જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ફ્રેન્ડ્સ, તમે કઈ કન્ટ્રી ને કયા સિટીમાંથી જોઈ રહ્યા છો એ જરૂરથી લખજો, સો મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કઈ કન્ટ્રીમાંથી છે. હવે બધું મિક્સ કર્યા પછી એકવાર ચાખી લેવાનું અને જો તમને સાકર વધારે જોઈતી હોય તો આ ટાઈમે નાખી લેવાની.
હવે આપણે લઈએ છીએ ઘી. અહીંયા મેં પા કપ ઘી લીધું છે અને આપણે રૂમ ટેમ્પરેચરનું લેવાનું છે, ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં. અને થોડું થોડું લેજો, એક સાથે બધું પહેલેથી નહીં નાખી દેવાનું. અને આપણે આની સેમી કન્સિસ્ટન્સી બનાવવાની છે, લોટ બંધાય એ ટાઈપનો, અને એકદમ ઢીલો લોટ નથી કરી કાઢવાનો. સો આ રીતે થોડું થોડું નાખવાનું છે. અહીંયા મારે બરાબર લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ આની કન્સિસ્ટન્સી. તમે લાડવો વાળી શકો એ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે તમે જુઓ કે અહીંયા લાડવો થઈ શકે છે એ ટાઈપની કન્સિસ્ટન્સી છે. આ રીતે ફોર્મ થવું જોઈએ, બાઇન્ડિંગ થવું જોઈએ. અને જુઓ કે જરી પણ હાથમાં ચીટકતો નથી, એટલે એકદમ ઢીલું નહીં કરી કાઢતા ફ્રેન્ડ્સ, આ રીતે સેમી થીક કરજો. હવે હું તમને તોડીને બતાવું, તમે આ જુઓ કે એકદમ ઢીલું આપણે નથી કરવું. અને આ બાઇન્ડિંગ કરવા માટે જો તમને થોડુંક વધારે ઘીની જરૂર પડે તો તમે નાખી શકો છો. હવે બધું બરાબર મિક્સ કરીને આપણે એને લોટ જેવું આપણે કરી કાઢીએ, પણ ઢીલો લોટ નથી કરવાનો. સો આ ક્વિક અને ઇઝી છે. તમે આ લોટ બનાવતા બનાવતા તમે આ ખાવા માંડશો લુઓ ફ્રેન્ડ્સ, એની ગેરંટી છે. એટલું ટેસ્ટી, કરકરું અને એકદમ તમને રોસ્ટેડ શેકેલું હોય એવું લાગશે. ચણાનો લોટ આપણે શેકવો પડે છે એવું આમાં નથી. હવે અહીંયા આપણી કન્સિસ્ટન્સી બરાબર છે. તમે જુઓ કે હાથમાં જરી પણ ચીટકતું, ભીનું નથી લાગતું. સો ઘીની કન્સિસ્ટન્સી આ પ્રમાણે લેજો. હવે એકવાર તમને પાછું આ બતાવું કે બાઇન્ડિંગ કેવું છે. નથી બહુ ઢીલું અને નથી બહુ કઠણ. અને તમે જોઈ શકો છો કે અંદરથી સરસ કરકરું છે, એટલે લીસા લાડુ નહીં થશે, બહુ જ ફાઇન થશે. ફ્રેન્ડ્સ, તમારાથી લોટ એકદમ ધારો કે ઢીલો થઈ ગયો હોય તો તમે એમાં થોડો સત્તુનો આટા એડ કરી શકો છો, અને કઠણ થઈ ગયો હોય તો એમાં થોડું ઘી એડ કરી શકો છો. એ પ્રમાણે એડજસ્ટ થઈ શકે છે. હવે આપણે આના લાડુ બનાવશું. સો અહીંયા મીડિયમ સાઇઝનો લાડુ બનાવી રહી છું. સો બહુ ક્વિક અને ઇઝી છે. હવે એકવાર લાડુ રોલ કર્યા પછી આપણે એને આપણી ચોઈસના ડ્રાય નટ્સથી એને આપણે ગાર્નિશ કરવાનું. સો અહીંયા મેં પિસ્તા લીધા છે. આ પ્રમાણે તમે બધા લાડુ બનાવી શકો છો અથવા આમાંથી તમે પેંડા પણ કરી શકો છો. હવે હું અહીંયા એક કંઈ ફેન્સી લાડુ બનાવી રહી છું. સો અહીંયા મારી પાસે એક મોલ્ડ છે, એમાં હું નાના નાના લાડુ કરી રહી છું.
સો શેપ તમે તમારી ચોઈસનો કોઈ પણ આપી શકો છો. આ ક્વિક, ઇઝી, પ્રોટીનથી ભરપૂર છે, કેમ કે ચણા હેલ્ધી છે અને આ રોસ્ટેડ ચણા છે ફ્રેન્ડ્સ. સત્તુ નાના મોટા બધા માટે ખૂબ હેલ્ધી છે. અને ફ્રેન્ડ્સ, આ જ લાડુ ગોળમાં કેવી રીતે બનાવાય એ તમને જાણવો હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને કહેજો. અચાનક ઘરે કોઈ મહેમાન આવી જાય કે ઘરમાં પૂજા હોય ને તમને કંઈ મીઠાઈ બનાવી હોય, ઘરમાં ચણા પડ્યા હોય તો તમે ગ્રાઇન્ડ કરીને પાવડર કરી શકો છો કરકરો, અથવા તો સત્તુનો આટો હોય તો આ 2 મીનીટમાં ગેસ ચલાવ્યા વગર, દૂધ અને માવા વગર તમારી મીઠાઈ તૈયાર થાય છે. સો અહીંયા મસ્ત ફેન્સી લાડુ તૈયાર છે. ગાર્નિશ કરો તમારી ચોઈસના ડ્રાય નટ્સથી. ને મેં કહ્યું એ પ્રમાણે તમે આવી રીતે રાઉન્ડ શેપ પણ આપી શકો છો. હવે હું તમને એક તોડીને બતાવું ફ્રેન્ડ્સ, તમે જુઓ કે અંદરથી કેટલો મસ્ત દાણેદાર છે. એક એક બાઇટમાં તમને ક્રંચ આવશે અને એમ લાગશે કે તમે લોટ શેકીને બનાવ્યો છે, એટલો મસ્ત શેકેલા લોટ જેવો ક્રંચ પણ આવશે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને આમાં આપણે દૂધ નથી નાખ્યું એટલે તમે આ સ્ટોર પણ લોંગ ટાઈમ માટે કરી શકો છો. અને ફ્રેન્ડ, સ્ટોર કરવાની જરૂર જ નહીં પડે, કેમ કે ઝટપટ આ ખપી જવાના છે, એની તો ગેરંટી છે. એક એક બાઇટ એન્જોય કરશો, મોઢામાં પીગળી જાય એવા છે અને એ પણ પ્રોટીનથી ભરપૂર. સો આ ગેસ ચલાવ્યા વગરના લાડુ તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.